નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં કોલેરાના કેસ નોંધાતા પાલિકાના વિપક્ષી નેતાએ અસરગ્રસ્ત વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની માંગ કરી છે. વડોદરામાં ચોમાસું શરૂ થતાં જ કોલેરાએ દેખા દીધી છે. શહેરમાં કોલેરાના પાંચ કેસ નોંધાયા છે. શહેરમાં કિશનવાડી, તુલસીવાડી અને માંજલપુર વિસ્તારમાં કોલેરાના કેસ નોંધાયા છે. સાજી હોસ્પિટલ અને જમનાબાઈ હોસ્પિટલમાં દર્દીઓએ સારવાર લીધી છે. સરકારી હોસ્પિટલે પાલિકાને જાણ કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. માંજલપુરની બે વર્ષની બાળકી તેમજ તુલસીવાડીના સાત વર્ષના બાળકને કોલેરા થયો હોવાનું વિપક્ષી નેતા અમી રાવતે જણાવ્યું હતું. પાલિકાના વિપક્ષી નેતા અમી રાવત અને સ્થાનિક રહીશોએ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવાની માંગ કરી રહ્યા છે.
કોર્પોરેશનના હેલ્થ બુલેટિનમાં જાન્યુઆરીથી લઈને કાલ સુધી એક બી કોલેરાના કેસ બતાવવા નથી આવ્યા, ગેસ્ટ્રોએન્ટ્રાઇટિસના બી નથી બતાવ્યા, સિવિયર ગેસ્ટ્રોએન્ટ્રાઇટિસના. જ્યારે કે અમને પ્રાથમિક માહિતી એવી મળેલી છે કે એસએસજી ખાતે પરમ દિવસે છ પોઝિટિવ કેસીસ ટેસ્ટ થયેલા, આજે ત્રણ પોઝિટિવ કેસ એટલે નવ કેસ એસએસજીમાં. જમનાબાઈ હોસ્પિટલમાં આજની તારીખમાં બે પોઝિટિવ કેસ, સ્ટર્લિંગ હોસ્પિટલમાં પાંચ પોઝિટિવ કેસ છે, જેના અમે પુરાવા હેલ્થ ઓફિસરને આપ્યા અને અમે ડિમાન્ડ કરીએ છીએ કે આટલા બધા છૂટાછવાયા જો કોલેરાના કેસીસ હોય તો વડોદરાના શહેરના મધ્ય ભાગમાંથી મોટા ભાગના કેસ છે તો એને કોલેરાગ્રસ્ત જાહેર થાય, ત્યાં તમામ સર્વિલન્સના મેજર્સ લેવાય, કંટ્રોલના મેજર્સ લેવાય. જે સ્ક્રીન્સ પર અત્યારે નેતાઓના ફોટાને બટરફ્લાઇઝ ઉડાવતા બતાવે છે ત્યાં અત્યારે જરૂર છે આઈઈસી કરવાની, લોકોને હાથ ધોવાની જાણકારી આપો, ચોખ્ખું પાણી વાપ પીવાની, પાણી ઉકાળીને પીઓ, ક્લોરીનની ટેબ્લેટ્સ નાખીને ક્લોરીનની ટેબ્લેટ વિતરણનું કામ કરવાની જરૂર છે. જ્યાં ફૂડ સ્ટોલ્સ છે, પાણીપુરીની લારીઓ છે, બીજું બધી જે હાથ લારીઓ છે ત્યાં હાઇજીન મેળવાય અને ત્યાં કંટ્રોલ આવે, એની પ્રોપર તપાસ થાય, આ બધું કરવાની જરૂર છે. પણ કોર્પોરેશનના અધિકારીઓ તો આંખ બંધ કરીને બેસી ગયા છે અને એવું રિપોર્ટ કરે છે કે એક બી કેસ નથી. જો તમે સ્વીકારશો જ નહીં કે વડોદરામાં કોલેરાના કેસ છે તો એને કંટ્રોલ કેવી રીતના કરવાના છો? આ તો અમે પોતે આંખ બંધ કરી દીધી એટલે બધું સલામત છે એ રીતનું જે એટીટ્યૂડ છે, આ એટીટ્યૂડને માંથી બહાર આવીને આજે તાત્કાલિક લેવલે જ્યાં ગંદુ પાણી આવતું હોય છે ત્યાં પાણીનું ટેસ્ટ, માસ સેમ્પલિંગ કરી અને કન્ટામિનેટેડ વોટર સપ્લાય હોય ત્યાં સપ્લાય બંધ કરીને ચોખ્ખું પાણી આપવાની ને આ તમામ ડિમાન્ડ્સ અમે મેયર અને કમિશનરને આજે પત્ર દ્વારા કરી છે. ઓલરેડી બાર પંદર કેસીસ છે, એ તો રિપોર્ટેડ છે. કેટલા બધા પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં હશે, ઘરોમાં હશે, લોકોને ખબર બી નથી કોલેરા છે તો એ લોકોને ડાયરિયા સમજીને જો ઘરમાં પડી રહેશે તો કદાચ જીવલેણ થઈ શકે કોલેરા. ઇન that case અત્યારે કોર્પોરેશનની જવાબદારી છે કે લોકોને વાકેફ કરે કે કોલેરા અત્યારે જોર પકડી રહ્યું છે અને એના તમામ સાવચેતીના પગલાં લોકો લે, નહીં તો પછી એપિડેમિક ફેલાતા વાર નથી લાગતી. આ લોકો શું કોલેરાથી કોઈ મૃત્યુની રાહ જોઈ રહ્યા છે?
જો કે પાલિકાના અધિકારીઓ કોલેરાના શંકાસ્પદ કેસ હોવાનું કહી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સતમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.